નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે 20 સપ્ટેમ્બર 2024 શુક્રવારનો દિવસ. સપ્ટેમ્બર મહિનાનું બીજું પખવાડિયું શરૂ થઈ ગયું છે, એટલે આગામી દિવસોમાં આપણે ચણાના વાવેતરના સમયમાં દાખલ થઈ ચૂક્યા છીએ. હવે પછી નજીકના જ દિવસોમાં ચણાના વાવેતરની શરૂઆત આપણા કેટલાક ખેડૂત મિત્રો તરફથી થઈ જશે. આ વર્ષમાં ચણાના વાવેતરમાં થોડો વધારો થવાની પણ શક્યતાઓ અને સંભાવનાઓ એટલા માટે છે કે વીતેલા સમયમાં અને અત્યારના દિવસોમાં પણ એકંદર ચણાના જે ભાવ છે એ આપણા માટે, ખેડૂતો માટે થોડા સારા રહ્યા છે અને એની અસર નવા વાવેતર ઉપર અવશ્ય થશે. જ્યાં જ્યાં વાવેતરની શક્યતાઓ હશે ત્યાં ત્યાં ચણાના વાવેતર તરફ આપણી થોડી વધારે ગણતરી બેસશે. આપણે ત્યાં ચણા બે પ્રકારના વવાય છે. એક બિનપિયત ચણા, જે ખાસ કરીને ભાલનો વિસ્તાર અને ભરૂચ જિલ્લાનો કેટલોક વિસ્તાર, આ વિસ્તારમાં બિનપિયત ચણાનું વાવેતર થાય છે, એ પણ ખૂબ મોટા પાયે થાય છે. સાથોસાથ પિયત ચણાનું પણ આપણે ત્યાં ખૂબ મોટા પાયે વાવેતર થાય છે. જેમ કે મગફળીનું વાવેતર હોય આપણું, તલનું વાવેતર હોય, બાજરીનું હોય, જુવાર કે બાકીના કોઈ ઘાસચારાનું વાવેતર આપણું હોય તો એ ખાલી થયેલા ખેતરોમાં પિયતની જ્યાં જ્યાં સુવિધા હોય ત્યાં આયોજનપૂર્વક જ ખેડૂતોએ આ પ્રકારનું વાવેતર કર્યું હોય છે અને એની પાછળ આપણે કોઈને કોઈ શિયાળુ પાક લેતા હોઈએ છીએ. હવે શિયાળુ પાક લેવા માટે આપણા વિસ્તારમાં સૌથી વધારે વાવેતર આપણે ઘઉં અને ચણા, જીરું આ બધું કરતા હોઈએ છીએ. પણ એમાં વર્ષના હિસાબથી કયા વાવેતરમાં વીતેલા વર્ષમાં થોડો વધારે લાભ થયો એના તરફ આપણી થોડી નજર વધારે હોય છે. એટલે આ વર્ષમાં ચણાનું વાવેતર એકંદર ગયા વર્ષની સરખામણીમાં વધારે થશે. હવે ચણાના વાવેતરમાં મોટા ભાગે ચણા એક એવો પાક છે, આપણો કઠોળ વર્ગનો પાક છે, મુખ્ય કઠોળ વર્ગનો પાક છે, એટલે એની પાયાના ખાતરો તરીકે એની જે કાંઈ જરૂરિયાતો હોય છે એ સામાન્ય રૂપમાં આપણા બાકીના જે બીજા પાકો છે એ પ્રમાણેની એની જરૂરિયાત હોય છે અને એ પ્રમાણે આપણે એને પાયામાં ખાતર આપતા હોઈએ છીએ. ફોસ્ફરસ યુક્ત કોઈ પણ ખાતરો, પછી એ ડીએપી હોય, એનપીકે 12-32-16 હોય, એપીએસ હોય કે સિંગલ સુપર ફોસ્ફેટ હોય. પણ ચણાના પાકમાં સૌથી વધારે કાળજી રાખવાની જે કઈ જરૂર હોય છે આપણા માટે, અને ગયા વર્ષના ખૂબ મોટા અનુભવના આધારે પણ આપણે એવું કહી શકીએ કે ચણાના પાકને સારી રીતે લેવા માટે કમસે કમ એને ફૂગજન્ય રોગોથી બચાવવા માટેની જે કાંઈ સારવાર આપણે જમીનની કરવાની થતી હોય અને બીજ માવજત કરવાની થતી હોય એ આપણે અવશ્ય કરીએ, કારણ કે ક્યાંક છોડ હુકાય છે, ક્યારેક એક છોડને બદલે બે ત્રણ ચામાં કુંડાળું પડે છે, ક્યાંક એનાથી પણ મોટા વિસ્તારમાં કુંડાળું પડે છે. અને જ્યારે એ ફૂગની અસર થઈ જાય છે આપણા ખેતરમાં, ત્યારે એના ઉપર આપણે કોઈ પણ દવાનો છંટકાવ કરીએ પણ એમાં કોઈ રિકવરી મળતી નથી, સુધારો નથી થતો. અને એનું જે કારણ છે એ કારણ એ છે કે એ જમીનમાંથી જે કાંઈ ફૂગ પેદા થાય છે એ ફૂગના કારણે આપણા છોડને નકારાત્મક અસર થાય છે. એના મૂળ જે છે એ મૂળની છાલ આ ફૂગજન્ય જીવાણુઓ જે કાંઈ હોય છે એ કોતરી ખાય છે અને પરિણામે આપણા છોડ સુકાઈ જાય છે. હવે એના માટેની સારવાર એકંદર બહુ ખર્ચાળ પણ નથી, બહુ મહેનતવાળી પણ નથી, પણ ઘણી વખત આપણે કાં તો ઉતાવળમાં સારવાર ચૂકી જઈએ છીએ અને કાં તો એવું માનીએ છીએ કે રોગ આવશે તો આપણે દવા છાંટી અને એનો ઉકેલ લાવી દઈશું, પણ ખરેખર એવું નથી થઈ શકતું. તો જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે જમીનની સારવારના રૂપમાં ટ્રાઇકોડર્મા પાવડરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એક વીઘામાં 1 કિલોગ્રામ પાવડર આપણે થોડા દેશી ખાતર સાથે મેળવી અને એને આપી શકીએ. એ પ્રમાણે એની એક ક્વોલિટી તૈયાર કરી અને આપણે જમીન માવજત કરી શકીએ છીએ. જમીન માવજત કર્યા પછી પણ બીજ માવજત અવશ્ય કરવી, ચણાના પાકમાં ખાસ વિશેષ કાળજીથી કરવી. અને જે બીજ માવજત આપણે કરવાની છે એ પ્રતિ 1 કિલોગ્રામ બીજની સામે આપણે થાયરમ, કેપ્ટાન, મેન્કોજેબ આ પૈકી કોઈ પણ ફૂગ પ્રતિરોધક દવા માત્ર 1 કિલો બીજની સામે 3 થી 4 કે મહત્તમ 5 ગ્રામ સુધી એનું દ્રાવણ તૈયાર કરી અને એને આપણે પટ આપી અને જો વાવેતર કરશું તો આપણા છોડમાં ફૂગજન્ય રોગોની શક્યતા બહુ ઓછી થઈ જાય છે. જમીન ટ્રીટમેન્ટ આપણે કરી ટ્રાઇકોડર્માથી, સાથોસાથ બીજ સારવાર પણ જો આપણે કરી તો લગભગ 80 થી 90% જેટલો બચાવ થઈ જશે આપણા પાકમાં રોગની સામેનો. અને તેથી આ જે બાબત છે એ બહુ ખર્ચાળ નથી, વધારે મહેનતવાળી નથી. તો આના ઉપર આપણે ચણાનું વાવેતર કરતી વખતે અવશ્ય ધ્યાન આપીએ અને આ ટ્રીટમેન્ટ આપણે આપણા બીજને, આપણી જમીનને અવશ્ય આપીએ. આજના દિવસે ચણાના વાવેતરના આંગણામાં દાખલ જ્યારે થઈ ગયા છીએ ત્યારે ચણાના વાવેતર સાથે જોડાયેલી એના રોગ પ્રતિકારને લગતી અગત્યની ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.